સુરતથી સાયબર ફ્રોડના નાણાં સગેવગે કરતી એક ટોળકી ઝડપાઈ ગઈ છે. ચીનના લોકોના ઈશારાઓ પર આ ટોળકી કામ કરતી હતી. ટોળકીના 6 સાગરીતોને પોલીસે એક હોટલમાંથી ઝડપી પાડ્યા છે. ચાઇનીઝ ગેંગને બેંકના ખાતાની વિગતો મોકલતી હતી આ ટોળકી. કમિશનની લાલચમાં ફ્રોડની રકમ યુએસડીટીમાં કન્વર્ટ કરવામાં આવતી હતી. ટેલિગ્રામથી ચાઇનીઝ ગેંગના સંપર્કમાં હતો આ ગેંગનો મુખ્ય સૂત્રધાર. 2.5 મહિનાથી ચાલતા રેકેટનો આખરે પર્દાફાશ થયો છે. ટોળકી પાસેથી 91 બેંક ખાતાની વિગતો, 13 યુપીઆઈ આઈડી અને 4 ક્રિપ્ટોકરન્સીની આઈડી પણ મળી આવી.
સમૂહ છે એમાં મૂળ ગેંગ લીડર બાદશાહ, જે બાદશાહ ઉર્ફે બાદશાહ ખાન ઉર્ફે શાફિર દ્વારા બીજા ગેંગ મેમ્બર્સ સાથે મળીને દેશના અલગ અલગ રાજ્યોમાંથી સાયબર ક્રાઇમ આચરવા માટે શિવમ, સુનિલ અને ધર્મા વગેરેને અહીંયા બોલાવવામાં આવેલ હતા અને યશ ભાડજા પણ તેમાં સામેલ છે. આ ઈસમો દ્વારા સુરત જે બાદશાહ છે તેના દ્વારા સુરત શહેરના વિવિધ વિસ્તારોમાંથી સાયબર ક્રાઇમ માટે જે એકાઉન્ટ્સ છે એ પૂરા પાડવામાં આવતા હતા. આ ગેંગનોમાં જે શિવમ અને અન્ય સભ્યો છે એ ચાઇનીઝ ગેંગની સાથે સીધી રીતના સંકળાયેલા છે.